નમસ્કાર. આજથી આપણે એક શૃંખલાની શરૂઆત કરવા જઈ રહ્યા છીએ જેનું નામ છે ANECDOTES. એનેક્ડોટ્સમાં આપણે વિવિધ પ્રકારની સ્ટોરીઝ એટલે વાર્તાઓની ચર્ચા કરીશું, જેનો ઉપયોગ તમે પોતાના લેખન શૈલીમાં ખાસ કરીને નિબંધ લેખનમાં કરી શકો છો. આજના એનેક્ડોટ્સમાં આપણે ચર્ચા કરવાના છીએ કૃષ્ણાયનની. કૃષ્ણાયન એ પુસ્તક છે, નવલકથા છે, રચયિતા છે એના kajal oza vaidya. આખી નવલકથાની સૌથી યુનિક વસ્તુ એ છે કે ભગવાન કૃષ્ણને કૃષ્ણ તરીકે નહીં પરંતુ માણસ તરીકે દર્શાવે છે કે એક માણસ તરીકે એમની ફિલિંગ્સ, એમની ભાવનાઓ કઈ પ્રકારની છે, કારણ કે માણસ તરીકે જ અવતાર લીધો છે ને, તો એ સાઈડ ખાસ જોવાની. શરૂઆત થાય છે, કૃષ્ણ એક વૃક્ષની નીચે સૂતા છે, એક પારઘી છે, પોતે શિકાર કરવા નીકળ્યા છે અને પોતે હરણ કે અન્ય પ્રકારનું પ્રાણી સમજીને બાણ છોડે છે. કૃષ્ણ જે માણસ તરીકે છે એમના પગમાં અંગૂઠામાંથી બાણ નીકળે છે અને એમના હૃદયમાં એ બાણ વાગે છે. એમના મૃત્યુની ક્ષણો સામે આવી ગઈ. આવા ક્ષણે કૃષ્ણ પોતાના જીવન દરમિયાન વિવિધ પ્રકારની સ્ત્રીઓ હોય છે જે પણ એમની સાથે સંકળાયેલી હોય છે એમને યાદ કરે છે. આખી સ્ટોરીમાં આજે આપણે ત્રણ સ્ત્રીઓની ચર્ચા કરીશું, જેમાં ગાંધારી, દ્રૌપદી અને રાધાની ચર્ચા કરવાના છે. તો સૌથી પહેલા ગાંધારીની ચર્ચા કરીએ તો ગાંધારી, મહાભારતનું યુદ્ધ પૂરું થઈ ગયું છે, કૌરવોનો નાશ થઈ ગયો છે અને ગાંધારી કૃષ્ણ પાસે આવે છે અને કૃષ્ણ એમને પગે લાગે છે. ત્યારે ગાંધારી કહે છે કે હે કૃષ્ણ, હે કાના, હે ગોવિંદ, તે જો ઈચ્છ્યું હોત તો આખે આખું આ યુદ્ધ જે છે એ અટકી ગયું હોત, આટલી બધી જાનહાની ના થઈ હોત, મારા કુળનો નાશ ના થયો હોત. પરંતુ તે આ યુદ્ધ જે છે એને અટકાવ્યું નથી, મારા કુળનો નાશ થયો છે, મારા કુળના નાશ થવા પાછળનું કારણ એ તું છે. અને ગાંધારી કૃષ્ણને કહે છે, શ્રાપ આપે છે એક પ્રકારનો, કે જેમ મારા કુળનો નાશ થયો એમ તારા પણ કુળનો નાશ થશે. અહીં જે કૃષ્ણનો જે જવાબ જે છે એ જ સૌથી અગત્યનો છે અને આખી કથા જે છે આ એક શબ્દ ઉપર ટકેલી છે. કૃષ્ણ જે છે એ જવાબ દે છે તથાસ્તુ, તેમ થાઓ. અહીં સૌથી મોટા મોટો ગુણ છે એક્સેપ્ટન્સનો. જે આખી કથા જે છે એ એક્સેપ્ટન્સ ઉપર જ છે. એ જીવનમાં દરેક પરિસ્થિતિને તમે સ્વીકારી લો, એને એક્સેપ્ટ કરી લો. બધાની સાથે સારું નથી થવાનું, દરેક વસ્તુ સારી નથી થવાની. આ જે તથાસ્તુ શબ્દ છે એનું જ બીજું ઉદાહરણ પણ આપણે લઈએ. મહાભારતનું યુદ્ધ ખતમ થઈ ગયું છે, કૃષ્ણને અને દ્રૌપદીને સંબંધ જે છે એ સખા સખીના છે. બંને આવા ઉદાહરણો આપણે ઇતિહાસમાં ઓછા મળે છે. કૃષ્ણ અને દ્રૌપદી જે છે એકબીજાને સખા અને સખી તરીકે સંબોધન કરતા હોય. એટલે કૃષ્ણને સખા તરીકે અને દ્રૌપદીને કૃષ્ણ ભગવાન જે ઈશ્વર તરીકે નહીં પરંતુ આપણે માણસ તરીકે જોઈએ છે એ સખી તરીકે સંબોધન કરતા હોય. તો દ્રૌપદી મહાભારતનું યુદ્ધ ખતમ થઈ ગયું છે અને હિમાલયમાં હાડ ગાળવા માટે જાય છે, ત્યારે એમને કહે છે, કૃષ્ણ પાસે આવે છે અને કહે છે, હે ગોવિંદ, હે સખા, તે મને ઘણું બધું આપ્યું છે, તે તે મને જીવનમાં ઘણા બધા વિચારો આપ્યા છે, ઘણી બધી વસ્તુ તે મને શીખવી છે, ખરાબમાં ખરાબ પરિસ્થિતિમાં પણ તું જ મારી સાથે રહ્યો છે, પરંતુ હવે હું આ દેહ ત્યાગ કરવા માટે જઈ રહી છું, માટે ગોવિંદે આપેલું હું હવે ગોવિંદને પાછું આપી રહી છું.
પોતાના જીવનમાં સૌથી શ્રેષ્ઠ કહી શકાય એવા મિત્રને હવે કૃષ્ણનો ત્યાગ કરવો પડવાનો સમય આવી ગયો છે. ત્યારે પણ કૃષ્ણનો જવાબ છે તથાસ્તુ. આવી જ રીતે કૃષ્ણ હજી પણ પોતાના જીવન સાથે જોડાયેલી હજી એક સ્ત્રીને યાદ કરે છે. એમની પ્રેમિકા છે રાધા. રાધા અને એમનો જે આખો સીન જે છે થોડોક હજી પાછળ જાય છે અને જે કૃષ્ણ જે ગોકુળ છોડવાના હોય છે એ સમયે રાધા રિસાઈ ગયા હોય છે અને રિસાઈને આવે છે અને કૃષ્ણને કહે છે કે તારે ખરેખર હવે જવું જ છે ને, તું આ બધું ગામડું ને આ બધું આપણો વિસ્તાર જે છે ખરેખર છોડવા માંગે છે ને, તો તારે છોડવું હોય છોડી દે, કશો વાંધો નથી, પરંતુ તારો ચહેરો હવે મારે ક્યારે નથી જોવો. ત્યારે પણ કૃષ્ણ કહે છે તથાસ્તુ. કૃષ્ણ પોતાના જીવન દરમિયાન ફરીવાર રાધાને ક્યારે નથી મળ્યા પછી. આખી સ્ટોરી આ પ્રમાણે ચાલે છે ને આખી તમે જ્યારે રાધાનું આખું ચેપ્ટર વાંચો તો જેટલી પણ વાર વાંચો તમને ખરેખર આંખમાંથી આંસુ નીકળી જાય જો તમે થોડાક ઇમોશનલ હોય તો. આખી સ્ટોરીમાં તથાસ્તુ શબ્દ મુખ્ય છે. વાંચનાર દરેક વાંચનાર પ્રમાણે નક્કી થતું હોય, પુસ્તકનો એ જ એક બ્યુટી હોય છે, તમે જે રીતે વાંચો છો તમે એના આધારે તમે અલગ પ્રકારની ફિલિંગ્સ એને પ્રાપ્ત કરતા હો છો. અહીં શબ્દ તથાસ્તુ મને બહુ જ યુનિક લાગ્યો, કારણ કે તથાસ્તુમાં કૃષ્ણ પોતાની વેદનાઓમાં પણ તથાસ્તુ તેમ થાવ, જે પણ પરિસ્થિતિ છે એને એક્સેપ્ટ કરી રહ્યા છે. આ તથાસ્તુ શબ્દ સાથે તમે એને નિબંધ લેખનમાં ક્યાંક ને ક્યાંક ઉપયોગ કરી શકો છો. ખાસ કરીને ફિલોસોફિકલ અથવા તો તત્વ ચિંતન સાથેના નિબંધ હોય ત્યારે તમે આ પ્રકારની ANECDOTES ઉપયોગ કરી શરૂઆત ત્યાંથી કરી શકો છો કે જીવનની તમામ પરિસ્થિતિને સ્વીકાર કરો, એની સામે હસતા મોઢેનો સ્વીકાર કરો, એ જ છે આપણું એક્સેપ્ટન્સ, એની સ્વીકૃતિ લેવી. આખો સારાંશ છે એ તથાસ્તુ એટલે કે એક્સેપ્ટન્સનો. તથાસ્તુમાં પણ સ્વીકૃતિ છે કે હું એ દરેક વસ્તુને એક્સેપ્ટ કરીશ. માત્ર ને માત્ર એવું નથી કે નિબંધ લેખનમાં જ આ સ્ટોરીનો ઉપયોગ થઈ શકે, પોતાના જીવનમાં પણ તમે આ સ્ટોરી, આજે આખી કૃષ્ણાયન પુસ્તક જે છે એનો સારાંશ છે એનો ઉતારી શકો છો. આ પ્રકારની સ્ટોરી વિદ્યાર્થી મિત્રો જો તમને પસંદ આવતી હોય તો તમે લાઇક કરો, શેર કરો, અંદર કોમેન્ટ કરો, જેથી અમે મોટિવેટ થઈએ અને આ પ્રકારની વધારે વધારે સિરીઝ છે જેને આગળ વધારીએ. આ એક નવતર પ્રયોગ હતો, જોઈએ એમાં આગળ કેવો પ્રકારનો રિસ્પોન્સ રહે છે. મળીએ વિદ્યાર્થી મિત્રો નવી શૃંખલા સાથે, નવા એપિસોડ સાથે. ધન્યવાદ.